તો રામ રામ સીતારામ બધાની, જય માતાજી, જય મોગલમાં. તો આજે અમે આવ્યા કબરાવ ધામ કચ્છ. બરાબર, જો 4 વાગ્યા ને ઠંડી એવી પડે. બરાબર, તો હા, 10 વાગે નીકળ્યા હતા, 4 વાગે પીગ્યા.
10 વાગે નીકળ્યા હતા, 4 વાગે પી ગયા.
બરાબર, જો આ મોગલમાં પૂગી આવ્યા કબરાવ, એ જવાનું હોય અંદર. તો હાલો, આ મોગલમાનું મંદિર છે. તો આપણે મંદિરની અંદર મનાઈ છે એટલે આપણેથી ના શૂટિંગ કરાય નહીં.
ના, આરતી કરી હતી.
હા, આરતી કરી જો 5 વાગ્યાની. આ મોગલમાનું મંદિર છે, અંદર આપણી સખત મનાઈ છે એટલે આપણે જો બહાર ઊભા અને આરતી કરી લીધી. આ મોગલમાનું મંદિર છે બધું.
5 વાગે આરતી થાય, પાછી 7 વાગે થાય.
હા, પાછી 7 વાગે. બરાબર, આ અન્નક્ષેત્ર છે બધું.
અમે આરતી કરે ને બારોબાર નીકળ્યા.
હા, એ બારોબાર નીકળ્યા, કારણ કે મનાઈ હોય એટલે આપણાથી ઓલું ન કરાય. આ મોગલમાનું કબરાવ ધામ છે. તો અમે ત્યાં વહેલા 4 વાગે પૂગી આવ્યા. 5 વાગ્યાના આરતીનો લાભ લીધો હોય, જે 7 વાગ્યાના આરતીનો લાભ લેવાનો હોય તો આરતીનો લાભ લે ને પછી 7 વાગે પાછી આરતી થાય ને. 7 વાગે. તો હાલો, જો એ સવાર થઈ ગયું, પાછા દર્શન કરાવ્યા, નારિયેળ વધારે આવ્યા.
નારિયેળ વધારવાનું નહીં હોય ને મૂકવાનું હોય,
વધારવાનું નહીં હશે ને, હવન કુંડમાં ઉમવાના હોય.
ના મેલે દેવાનું હોય. ઉઠે ને પાછા દર્શન કરે આવ્યા, નારિયેળ
હા, ઉઠે ને પાછા દર્શન કરાવ્યા. જો માણા હટાણે ચાલુ થયું, હાજી 5 વાગે, રાતે 5 વાગે એટલે હું તો
દુકાનો છે આ કોરા.
આગમ દુકાન હા, જોરદાર દુકાન હોય પ્રસાદની, રમકડાની. મોગલમાના ફોટા છે બધે. આ ફોટા છે માતાજીના બધા, જો માનતા હોય ને એ વાં સુધી છે બધા, મસ્ત મસ્ત બધા ફોટા છે. આ રસોડું છે, યાત્રાળુઓ ચાલુ થઈ ગયા બધા.
એ યાત્રાળુ બધા એ ચાલુ થઈ ગયા. આ મોગલ ધામ કબરાવ, બરાબર. આપણી અંદર તો મનાય છે, પણ વરે અટાણે સવારમાં પાછા નારિયેળ ધરાવ્યા, પૈકી લાગવા આવ્યા. પછી આ મંદિર, આ મંદિર, આ સામે મોગલમાં. આ માતાજીનું જળ આપે, બરાબર. આ માતાજીનું જળ આપે, બરાબર, એ પીએ લેવાનું. હાલો તો જય મોગલ.
જય મોગલ માં.
હા, દર્શન કરી લીધા, આરતી કરી લીધી અને હવે અમે નીકળી ગયા.
રમેશ ને જો.
આપણે જવાનું છે અંજાર,
રમેશ આવવું જોઈએ.
જેસલ તોરલની સમાધિએ, અને નાય પર દર્શન કરીએ. તો આજ નાખ્યા ધામા કસમાં, બરાબર.
કાલે બગદાણા.
હા.
બગદાણા.
તો જીવો હુકમ, જેટલા દર્શન થાય એટલા કરીએ.
નથી.
આજે હાંજીથી નીકળ્યા ઘણી 10 વાગ્યાથી, તે અટાણે જ્યાં 5 વાગ્યા હતા મોગલમાના દર્શન કરી લીધા કબરાવ.
દાડમ. આવ્યો હો દાડમ.
અને પછી નીકળેગા હવે અંજાર જેસલ તોરલની સમાધિએ, બરાબર.
આમાં તો જો.
તો હાલો.
પાંદી પાંદી જાય.
આમાં ડ્રાઇવિંગ ચાલુ છે જરાક.
કાક કેનાલમાં ઉતરી જાય.
કેનાલ નજીક છે.
માત ભવાની.
માં કેનાલ તા જો તું ભગવાન.
હા માં.
સોખાઈ
કેનાલ એટલી એમાં ઘટતું નથી કઈ.
ચોખી કેવી?
આપણી બકાઈયા કાંઠે કાંઠે ને મરે કા કેનાલ, કેનાલ કરે કરે ને આ કેનાલ. આપણે આ કેનાલ છે, આ નર્મદાની આવે ને જે મોગલધામ, મોગલધામ આપણે આ કબરાવથી આવીએ એટલે આ કેનાલ છે. જો આવ્યું કેનાલ હોવી જોઈએ. આ કેનાલ છે જોવો જણી. ને આપણી હેતી 10-10 વર્ષ ગાર ને જ નહીં કરતા, ધોરિયા કરે કરે ને ફાટે પડીએ તો એ સેલે સેલે પાણી પૂરા પડતા ને.
પાણી ચોખ્ખું.
અને આમાં મોતીડું પડ્યું હોય ને તોય હુજે લ્યો. આ કેનાલું, આ કેનાલનું કામ જોવો પેલા. ને આપણે તો રાયડું નાખે નાખે ને મરી જઈએ ને 10-10 વર્ષ થઈ જાય તો ગારનું એક હુપડું નીકળતું નથી કાંઈથી. ને આ કેનાલનું કામ ત્યાં જોવો, મને તો અચરજ પામ્યો કે આવ્યું કેનાલ લ્યો.
ને પાસે કેનાલ હે તે હાલો મેં કીધું રસ્તે જોતા જાય ને ઉતારતા જાય.
હા, પણ આ કેનાલો આપણે જો ને કાંટા ને કાસુ ને એમાં ધોરિયા કરે કરે ને મરાઈ જઈએ.
આ સોખી કેનાલ હાવ પાણી પીએલી એવું ભાઈ.
હા, આ જોવો જણી કેનાલ.
આવ્યું કેનાલ હોય તો કેનાલ કહેવાય, બાકી તો આમાં બધું વેકરા ને ખાતરા કહેવાય. બરાબર? આ એટલી કેનાલ છે જો જણી. આ મોટરવાળાને ને આ કૂસો ન આવે, કાદુ ન આવે, કંઈ બુરાઈ નહીં. આ જોતા ખરી આનું કામ ત્યાં જોવો, એકદમ જોરદાર.
હાલો, એવો આપણે જવાનું છે પછી.
હા, એ જતા કબરાવથી એવું નીકળ્યા, એવું બીજે જવાનું હે.
બીજે
તો હાલો ના જાય હું એટલી પાછા બતાડ્યું. આ કચ્છની દાબેલી ખાવા બેસી ગયું.
પાછા જઈએ, દાબેલી આવે.
હા, કચ્છની પ્રખ્યાત દાબેલી. અંજાર પૂગે એવા, અંજાર પૂગે અને પછી દાબેલી ને એવા બધા ખાવાના હે. તો અહીં સોકડી પડે તે દાબેલીની રેકડી જોઈ હતી, પછી ખાવા ઉભે કા ભાઈ બનાવે દાબેલી, કચ્છની દાબેલી. કેમ? તારે કામ ખાવું, દાબેલી કે
ભેળ?
ભેળ.
ભેળ ખાવી અમે, દાબેલી.
તમારે દાબેલી. હા, એવું અંજાર પુગાવ્યા, જેસલ તોરલની સમાધિ. તો પાર્કિંગ કરી દીધું ગાડી અને એવું મંદિરે જવાનું હે. તો એવું અમે નીકળ્યા મંદિરે જવા માટે. તો હાલો દર્શન કરાવીએ, બરાબર? આ હે અંજાર, આ હે અંજાર. જો મસ્ત આ રમકડાની જોવા લ્યો, આમ બધે બેટ ને બધે દુકાનો જોરદાર, ચશ્મા, રમકડા, હા જોરદાર, કાંઈ ન ઘટે. વાહ વાહ વાહ, એકદમ જોરદાર. કેમ બાકી તલવાર્યું જો મસ્ત. હા, હરિયો આ ઓઢણીયું ડ્રેસ. આ અંજારની ઓલું હે ઢીંગલાને જોઈ લ્યો, કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે.
અંદર હે ને ઉતારવાની મનાઈ હે, તે અમે દર્શન કરાવ્યા ને એવા બેહેન ઉતારી લીધા.
આ તોરી ઘોડી છે ને જ્યાં સામે હે ઈ જેસલ તોરલની સમાધિ છે.
માલિક ઉતારવાની મનાઈ હે.
હા, માલિકોર શૂટિંગ કરવાની મનાઈ છે. એટલે આજે આ તોરી ઘોડી છે, બરાબર, એની સમાધિ છે. પછી અંદર જ્યાં સમાધિ છે તો ઉતારવાની મનાઈ છે, એ ઉતારવાની મનાઈ છે. જ્યાં સમાધિ છે, જ્યાં જેસલ તોરલની સમાધિ છે, અંદર ઉતારવાની મનાઈ છે, બરાબર. અંદર શૂટિંગ કરવાની મનાઈ છે એટલે આપણે બહાર બહાર તે તમને દેખાડી દઈએ, બરાબર. જ્યાં જેસલ તોરલની સમાધિ એમ અંદર ઉતારવાની મનાઈ છે એટલે એ બહાર બહારથી બતાડી દઈએ, બરાબર. જો આ જેસલ તોરલની સમાધિ બધું રેડી છે. દર્શન કરે તો હાલો. આ કન્ટેનર ભરાઈને જાય ટ્રેન. આ જે અંજાર વેટ્યા હતા ટ્રેન જાય છે. આ કન્ટેનર ભર્યા double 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 container. એ બાકી જમાવટાણી આ જોરદાર ને, પણ ડૂબતા ને તામું. હા, એ આવી ડબલી વાહ જો એટલા કન્ટેનર ભરાઈને જાય.